સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા રોડ પર નવલગઢ ગામ નજીક આવેલી પેટસન પેપર મિલમાં બપોરના સમયે કોઈ કારણોસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આ બનાવને પગલે લોકોના ટોળેટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તંત્રના અધિકારીઓ સહિત ફાયર ફાઇટર ટીમને જાણ કરી હતી. પેપર મિલમાં મોટા પ્રમાણમાં પેપરના રોલ, પુઠ્ઠા સહિતના મટીરીયલ હોવાથી ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો હતો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવ્યું છે. અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, વઢવાણ અને ધ્રાંગધ્રા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સતત પાણીનો જોરદાર મારો ચલાવવામાં આવ્યો છે. આ ઉપરાંત સેનાના જવાનો પણ આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા, જેને પગલે હાલ આગ ઘટનાના વીસ કલાક બાદ કાબૂમાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જોકે સર્જાયેલી ઘટનામાં કોઈ જાનહાનિ પહોંચી નહોતી.